સુરત શહેરમાં ગણપતિ ની યાત્રા શરૂ થઈ છે જેમાં ચૌટા પુલ પાસેથી વિસર્જન યાત્રા નીકળી છે જેમાં વાંચતે ગાંજતે ગણેશજી વિસર્જન યાત્રા નીકળી છે ભક્તો ડીજ અને બેન બાજા સાથે નીકળ્યા છે રાજમાર્ગ પર પોલીસ નો ચાપતો બંદોબસ્ત છે તેમજ સુરતના રામજી વરા ખાતે સાંસદ મુકેશ બરાએ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો છે સુરતમાં શ્રીજી એસી હજાર જેટલી મૂર્તિ માટે તમામ કૃત્રિમ ઓવારાનું નિર્માણ કર્યું છે વિધાતા શ્રી ગણેશ તેમજ તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો છે પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધુ રહેતા છ લાખ મુસાફરોને અસર થશે સાંજ સુધી મહિશાની તમામ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી આશા મુકેશ દલાલે વ્યક્ત કરી છે તેમજ રામજી વરા ખાતે પ્રથમ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન સાંસદ મુકેશ દલાલે કહ્યું છે સુરતમાં ગણેશ વિસર્જનને લઈ પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ છે જેમાં સુરત સિટી બસ બીઆરટીએસની છસો પચાસ બસો નહીં દોડે ગણેશ વિસર્જનને લઈ ટ્રાફિક ન થાય તે માટે નિર્ણય લેવાયો છે પબ્લિક ટ્રાન્સપોર્ટ બંધ રહેતા છ લાખ મુસાફરોને અસર થશે